Gadhada નગરપાલિકાના પ્રમુખે રાજીનામું આપ્યું. હિતેશ પટેલે અચાનક રાજીનામું આપતા સ્થાનિક રાજકારણમાં ગરમાવો આવ્યો છે. વ્યવસાયમાં સમય ન અપાતો હોવાનું કારણ આપીને રાજીનામું આપ્યાનો પત્રમાં ઉલ્લેખ કરાયો છે. હિતેશ પટેલે પ્રમુખ પદેથી રાજીનામું આપતો પત્ર કલેક્ટરને મોકલ્યો છે.
હું ગઢડા નગરપાલિકાના પ્રમુખ તરીકે 5/3/2025 મેં પદગ્રહણ કર્યું હતું. સમય જતાં જતાં એવું લાગ્યું કે અંગત કારણોસર મેં આ મારું રાજીનામું આપેલ છે. હું ખાસ કરીને ગુજરાત ભાજપ, બોટાદ જિલ્લા ભાજપ, ગઢડા શહેર ભાજપ, મારા તમામ કોર્પોરેટર સાથીદારો, મારા નગરપાલિકાનો તમામ સ્ટાફ, એ બધાનો જે મને સાથ સહકાર મળ્યો છે એ બદલ હું ખૂબ ખૂબ એમનો હૃદયપૂર્વક આભાર માનું છું. અને મારા અંગત કારણોસર મેં આ રાજીનામું આપેલ છે. હવે નેક્સ્ટ પાર્ટી જે નિર્ણય લેશે એ અમને શિરોમાન્ય હશે.
ABP Asmita, ગુજરાતની અસ્મિતા.